આમાં બિચારો ખેડૂત શું કરે? વરસાદ આવે તોય વાંધો, ન આવે તોય વાંધો. આંખમાં પડ્યું. નથી આવ્યો, નથી આવ્યું, થઈ ગયું. જો બધાય કેવી મોજ કરે છે ને. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો? તો જો અત્યારે આપણે 4:30 વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને આજે અમારે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો જો ભાભી બટેકા મેશ કરે છે. શું ભાભી, આપણે કેટલા જણાનો છે પ્રોગ્રામ?
આજ તો 12 થી 15.
12 થી 15 જણા છે. અને જો આટલા મસાલો છે અને આટલા ચણા છે અને બીજા, હા, ભેળ બનાવવાની છે.
ભેળ બનાવવાના છે.
એટલે તો ચાલો આપણે હવે મળીએ વાડીએ. પાણીપુરીનું પાણી ફ્રીજમાં છે પાણી, એટલે હવે અમે તમને સીધા ડાયરેક્ટ વાડીએ જ બતાવશું બધું. જો મિત્રો, હવે અમે વાડીએ આવી ગયા છીએ. હાય, અમારી ગેંગ આવી ગઈ. આ પાછી જોઈ લ્યો અમારી ગેંગ અને સાથે જોવો કૂતરા પણ. અત્યારે અમે વસનદાની વાડી આવ્યા છીએ. અમારી વાડી જોઈ રહી. ચાલો હવે તમે પણ વાડીએ. અને જો બધું બગડી ગયું છે, કેટલું બધું. જો મગફળી, જો હલર હાલે. તો મગફળી કેટલી કાળી થઈ ગઈ છે, જોઈ લો. આમાં બિચારો ખેડૂત શું કરે? વરસાદ આવે તોય વાંધો, ન આવે તોય વાંધો. વાવ, કેવો મસ્ત વ્યૂ આવે છે. મિત્રો, મેં તમને આગલા બ્લોગમાં તમને કીધું હતું ને ગીતાનું, તો બધાયની ઘરે ઘરે ગીતા હે. માનસી દીદી, આઈ શું થયું? આંખમાં પડ્યું. એ કુકુઆ, તું એમ કરમાં ભાઈ, અમને અત્યારે અમને શાંતિથી રહેવા દે. નહીં માનસી દીદી, એમ જોતો ખરી પણ ઊભી તારે ભાઈ બહેન. શું થયું માનસી? એ રો, હજી હારે જવાની વાર હે રો. હજી હારે જવાની વાર હે રો. તો ચાલો હવે અમે જાય છીએ અમારી વાડીએ.
અરે યાર, આમાં ક્યાં હાઈલા?
જો ગાઈસ, જો બધા કેવા હાઈલા આવે, મોજ આવે ને. બાકી જો ઠેબા ખાતા ખાતા આવે. જો મિત્રો, હજી જો આટલી મગફળી બાકી છે કાઢવાની, પણ એનો રંગ જોવો તમે, એકદમ કાળો. જોઈ લો.
હા, કામ કરે છે. મારા પપ્પા ટ્રેક્ટર રાખે છે. પપ્પા, હારું ને? હારું ને?
હારું હો, મજા આવે.
મજા આવે, મજા આવે. મારે બેવું હે ટ્રેક્ટરમાં. હાલો, તો હવે અમે બેસવાના છીએ આમાં. એ ખુશી, ઇધર આ, ઇધર જલ્દી. ચાલો.
अभी मजा आएगा ना भिड़ू।
વનિષ્કા. તો મિત્રો, મગફળી છે, આ એવી જ છે બધી કાળી કાળી. જોઈ લ્યો, હવે કેટલી બગડી ગઈ છે. વનિષ્કા, વનિષ્કા, તને મજા આવે છે? માનસી મેડમ, તમને કેવો અનુભવ થાય છે વાડીએ આવીને?
ધૂળ ઉડે, બીજું શું?
ધૂળ ઉડે એટલે તમે શું આ મેઇન ચેરમાં બેઠા છો ને એટલે. જો આપણે આ બધા મોટા મોટા બધા એમને નીચે બેઠા છે અને આ જો તું બાવા કરીશ બધાયને.
નહીં કરું.
જો મિત્રો, આ ભૂકો જોવો તમે. હવે અમારા ખેડૂને શું કરવાનું આ ભૂકાનું? હે, નો કોઈને દેવાય, નો વેચાય, કાંઈ નહીં. જોઈ લો કેટલું નુકસાન છે આમાં. જુઓ, હવે આમ બિચારા મજૂર શું કરે? હે, એનો શું વાંક? જોઈ લો, આ બધો ભૂકો હવે અત્યારે અમારે એમનેમ ખરાબામાં એમનેમ જવા દેવાનો. જોઈ લો, અને મગફળી એવી બધી કાળી છે.
વન ભોજન.
શું કરવા આવ્યા છીએ? ચાલો, જો અમે વનભોજન કરવા આવ્યા છીએ. આ ઢીંગલીઓ બધી આવી ગઈ છે. જોઈ લ્યો. કેવી લાગી ભાભી અમારી વાડી?
બહુ સરસ.
મજા આવી ને?
મજા આવી.
તો પછી?
હવે તો ગાંધીનગર જવાની ઈચ્છા ન થાય.
જોઈ લ્યો, આ બધા લીંબોડી જોવે છે, કેવડી થઈ છે.
તો ચાલો, હવે અમે બધી અત્યારે ગેમ રમશું. અવનવી અવનવી ગેમનો વિચાર છે. જો મિત્રો, હવે અત્યારે આંધ્રપાડો રમી છી. એ એલોજન લેવા ગયો અને છે ને હવે માનસીબેન દાવ દે છે. હાલો બધા એ ચાલો, કોણ કોણ રમવાનું છે? પેલા રમવાનું કોણ કોણ છે? તમે રમવાના આંધ્રપાડો? અદા રમવું જ પડે. અદા, અહીંયા આવો તમે, ના પાડો ઈ નો ચાલે. હાલો હાલો અનિકેતભાઈ, ચાલો.
ચાલો ચાલો.
ચાલો મનીષકા, ચાલો આંધ્રપાડો રમવાના. હાલો હાલો હાલો, બધાને રમવાનું છે.
ચાલો ચાલો.
હાલો.
ચીટિંગ નહીં કરવાની.
બાંધ, હાલ એને તું બાંધ. જો હવે દાવ દેવામાં આવે છે, માનસીબેન દાવ દે છે અને બાકી બધા હવે ભાગશે. એને પેલા આમ ઊંચી લઈ જાઓ, પેલા ઊંચી લઈ જાય.
પડશે, લાગશે રૂપો.
નો લાગે. ઊંચું ઊંચું આગળ ઉપર લઈ લે, ઉપર લઈ લે. એ હાલો બધા આમ ના આવતા રહ્યો.
ભલે પડ્યો.
માનસી, હવે એને રાઉન્ડ ફેરવ, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ.
રાઉન્ડ મને ચક્કર આવી જાય. એક જ ફેરીશ.
એક જ, એક જ, એક જ.
ચાલો રહી જાઓ.
જો મિત્ર, હવે હું બોલીશ નહીં કાંઈ, કારણ કે ખબર પડી જશે. ચાલો બધાય.
હેલો.
પકડ, નીચે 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 પકડ.
નીચે હું તો નીચે.
બસ, એટલે બધા ના જવાય.
બીજું કઈક રમી કઈરો.
આમાં દેખાય તમારું મોઢું નહીં દેખાય.
તો મિત્રો, હવે મારો વારો આવ્યો હે.
લે તો લાવ.
આવા દે, આવા દે તું.
આ સાઈડ લેતી આવ પેલા એને. આ સાઈડ લઈ લે વચ્ચે એને.
તું કેમ લઈને
નથી આવ્યો, કોઈ નથી આવ્યું. બસ થઈ ગયું.
જાઓ, જાઓ, હવે જાઓ.
એ રૂપલી, રૂપલી, રૂપલી.
વિડીયો ચાલુ બંધ?
ના, બંધ કરી દીધો.
ના, ચાલુ રાખ.
હાલ ને, હાલ તું.
એ હાલ.
હાલ હાલ. આવ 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 આવ. આવ આવ. આવ આવ.
રમો.
આ ચીટિંગ નો ચીટિંગ.
હું કેટલી દોડું હું તો.
લાવો, હવે દઉં દઉં દઉં.
હું દઉં, તાર નથી દઉં.
ના ના ના, હાલો.
તો મિત્રો, હવે જો અમે બધા અત્યારે ખેલ રમી છીએ.
પકડી લો.
હવે હું તો હારી ગઈ. હવે આ માનસીબેન પાછો દાવ દે. એને એટલો કોન્ફિડન્સ છે કે હું પકડી લઈશ. તો ચાલો આપણે જોઈએ.
ચાલો, મમ્મી પકડશે, દઈ દ્યો.
ઓબા, વયું ગયું હે.
એ તમારા ભાઈ વગર નહીં. તો પણ આવો ને તમે. લાવો સોનો. હાલ હાલ.
ભાભી,
માસી
સેટા ભાભી.
અડવા આવતા ને આઉટ થઈ જા.
માનસો.
માસી દીદુડી દીદુડી, પ્યારી પ્યારી દીદુડી. સીધી સીધી.
ના, ના, એનો અવાજ આવે મને.
મને એનો અવાજ આવે, મને ખ્યાલ નથી.
દીદુડી,
એ બાજુ જા, એ બાજુ જાઓ અનિષ્કા, જા.
દીદુડી, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
આવી ગઈ, આવી ગઈ વનિષ્ઠા, આવી હાથમાં. સીધી સીધી સીધી. સાઈડમાં
ભાગ સીધી, ભાગ સીધી.
સાઈડમાં. ભાઈ, તું તો ક્યાં કઈ કામ કામ. તમે તો બહુ દૂર રહ્યો, એમાં એક ખબર પડી જાય આટલામાં જ રહેવાનું.
હા, તો જ ને.
તમે ટ્રાય કરી જાઓ, બાકી ને કરો રાઉન્ડ, હાલો અંદર.
માનસુ. આ નવો ટ્રેન્ડ છે, નો પકડાય ને તો હેને ચપ્પલ મારવાના. આ કોણે ચપ્પલ આવ માર.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ગઈ ક્યાં? ક્યાં ગઈ? ઊભી રહી જા, ઊભી રહી જા.
નહીં બોલું કે? નહીં બોલું નહીં બોલું, નહીં બોલું કે?
પકડી લીધો, આજ પકડી બીજાને પકડો.
જો હવે ઈ ગેમ પૂરી થઈ ગઈ ને હવે પાછી હાકરી રમી છીએ અમે.
ઈ પકડાઈ જાય ત્રણ જણાને પકડો.
હવે પેલા બધા પાકી હી, એટલે એકનો જ વારો આવે બિચારી માનસી ને, બરાબર ને? હાલો હવે પાકી. ચારે એક,
ચાલો દીકુ, તાર રમવું હોય તો આવી જાય અહીંયા.
ચારે.
આવ આવ.
હાલો ભાભી, હાલો હાલ.
એ તમે રમો ના.
અરે કઈ યાર, એટલું બધું નથી દોડવાનું. હાલો.
આટલું જ રમવું યાર.
હાલો ને
એટલે તું દેખ, આ બાજુ આવતી રહી દીકુ. હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
હા હા, હાલો 4-1. ઓકે હાલો.
એમને હાથ આમ કરવો, આમ રાખવાનો.
તારો દા આવ્યો ને?
જો વનિષ્ઠા, આમ કરવાનું કે આમ કરવાનું, ગમે તેમ કરવાનું, આમ
તારો દાવ નહીં, પાઈકી એવડી નીકળી.
પાઈકી હવે આમાં જોવાનું.
કરવાનું કે આમ કરવાનું.
હાલો ખુશી પાઈકી.
હવે આપણા બે માંથી કહું.
હાલો પકડો. હાલો માનસી.
પાછો માનસીનો વારો આવ્યો છે.
મિત્ર પાછો માનસી નો વારો આવ્યો હે.
ચપ્પલ પહેર્યા.
આ સાકરી જો આઉટ થઈ જાય ને એટલે પછી બે ને આયરે દોડવાનું, એવી રીતે પકડવા માટે. ઓકે તો ચાલો બધા પાછા રમવા.
પણ આમાં તો કેટલા એમને પકડાઈ જશે, પકડાઈ જશે.
હા હા, આઈ ગયા. આ હે નંબર. અરે મજા આવે. હાલો
એ બાજુ વચ્ચે ન જાય તો લાગશે. સમજો, બધું દોડા દોડી કરે. આંધ્ર પાડી પતી ગયું. હાલો,
વિડીયો ના આવતો તો આગળ આવ છોકરા. આને પેલા પકડ હાકરીમાં આવ નહીં મેડમ. થોડાક આગળ આવો એમ ને.
ઉભે જો લાગશે તો. વનિષ્ઠા, આ બાજુ આવતી રહેતો.
તો મિત્ર આઉટ થઈ ગયા ને હવે પાછા અમે બે જઈએ હાકરીમાં બધાને પકડવા. હાલો 1 2 3 સ્ટાર્ટ.
વનિષ્ઠા, લાગશે તો આ બાજુ આવતી રહેતો.
બાકી હો.
તું એ બાજુ ન જા, લાગશે તો ભાઈ દોરામાં પડી જાય.
પ્લેન કેન્સલ ન થવો જોઈએ. હવે તો હું ગયા.
મનીષ, આ બાજુ આવ.
જો હવે ટમેટા, મરચા, બટેટા બધું જ છે અને હવે અમે કટિંગ કરીને ભેળ બનાવીને બધા જમવા બેસી જાય. પાણીપુરી અને ભેળ બેવ, બરોબર?
ભેળ છે, પાણીપુરી પ્રોગ્રામ.
બેવ છે, બેવ.
બે જે ખાવું હોય.
જો છોકરાઓને કેવી મોજ છે બાકી, જોઈ લ્યો.
છોકરા જોયું હોય તો ખબર પડે ને, કોક દી ક્યાંક જાય તો કા કોઈ જગ્યાએ લઈ ન જાય, શું ખબર પડે એમ.
લેપટોપનો વિડીયો થાય કે નોકરી વાળા નોકરી ચાલુ છે.
જો ભેળ બનાવે છે બધા જ ભેગા થઈ.
ઓફિસ વાળા જઈ ગયા ને તો. એક નાખું છે કે અડધું?
ચાલો હવે ભેળ બનવા આવી જ છે, જોવો તમે.
આના માટે બનાવે છે. સમજ પડે છે કઈ?
સાદી ને સિમ્પલ જ છે, પણ આ ખાવામાં મજા આવે.
કોઈ સમજાવે એમાં? હમ હા, તો પછી તને એમ કહે છે કે તારા માટે બનાવે છે તો હમણાં આપે તમને.
આ સુરત આજ વહી ગઈ છે ને સુરત કા બસમાં.
જો મિત્રો બધા જમવા બેસી ગયા છે. અડધા ભેળવાળા છે, અડધા પાણીપુરી છે, અડધા બેવ છે. કેવી લાગી અદા પાણીપુરી?
મસ્ત છે,
મસ્ત છે ને? તો વાંધો નહીં. જો હજી આ ભાભી તો હજી છોકરાઓને જ ખવડાવે.
જોરદાર.
હાલો, મારું અંધારું આવે કોઈને.
શું મીઠું પાણી?
ના, નથી આવતું.
તો ચાલો બધા તમે પણ જમવા આવે, અમે જમીન પછી બધા ઘરે જશું. જો મિત્રો મારે ને આરવીને હવે વારો આવ્યો જો જમવાનો. જો બધાય કેવી મોજ કરે છે ને. હાય મનીષા, આમ જો તારું મોઢું જો.
મનીષ, અહીંયા બેસી જા.
જો બધાય હવે રમે છે. ચાલો માનસી દીદી બતાવો તો બધાયને.
ચાલો હવે પાણીપુરી, હવે પેટ ઓવરફ્લો થઈ ગયું છે બધા જોવો.
નો હોય. ના, ગાંધીનગર તો 120 ની 100 જેવી થઈ ગઈ ને.
લારીમાં તો આપણે 90 રૂપિયાની 100 પૂરી દે છે.
આપણે 40 નું મળે.
કીધું તું 40 40 45. બધાના રિવ્યુ લે, પાણીપુરી કેવી લાગી?
મહાદેવ આપણે 40 નું મળે.
અદા પાણીપુરી કેમ લાગી છે તમને?
મસ્ત.
ભાઈ તમને?
40 નો હોય પાતરી તો હોય ને.
તમને ભાભી?
બહુ મસ્ત બનાવી.
ખુશી?
બહુ મસ્ત.
મમ્મા?
પાણીપુરી કેવી લાગી? સરસ.
કાકી તમને?
અમને મસ્ત લાગ્યું જો.
ભાભી, ભાઈ? વનિષ્કા તને કેવી લાગી? મસ્ત.
બહુ મસ્ત.
ચલો આરવી દીદી તમને?
બનાવી કોને?
આનું ક્રેડિટ થાય છે રૂપુબેન ટીનુભાઈ કાશિયાણીને.
જેને પણ ઓર્ડર દેવો હોય ઓર્ડર દઈ શકે છે. હું બધાની ઘરે જઈને પાણીપુરી બનાવી દઈશ.
ક્યાં?
ડઝન ઉપર મળે છે, 12 એટલે 12 જ આવે, છ જોતા તો ન આવે.
વાંધો નહીં, ભલે.
હા.
તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
હા, તમે બે જણા રહેતા.